ફૂડી ફેમિલી, કેમ છો બધા? bapasitaram, જય શ્રી રામ. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત ચિરાગ અગ્રાવત. મિત્રો, આજે હું આવી ગયો છું રંગીલા રાજકોટમાં. રંગીલા રાજકોટમાં ભાઈ રામલલ્લાનો જોર શોરથી ઉત્સવ મનાવવા જઈ રહ્યા છે. તારીખ 22 જાન્યુઆરી સુધી કોઈ પણ મિત્રો આવશે ને free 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 lamination free, જે 100 રૂપિયાની કવરનું છે, આ મોબાઈલનું લેમિનેશન તદ્દન free કરી આપવામાં આવશે. કારણ કે 500 વર્ષ બાદ ભારત વર્ષમાં ભગવાન શ્રી રામ આવી રહ્યા છે. તો મિત્રો, ઘરે ઘરે દિવાળી જેવો ઉત્સવ થવો જોઈએ અને કોઈ વસ્તુમાં કચાશ ન રહેવી જોઈએ. તો કોમેન્ટમાં બધાય લખજો જય શ્રી રામ. અને ખાસ આ વિડીયોને 5 લોકો આ શેર કરશે આ વિડીયોને, એને આ કવર તદ્દન free આપશે અને રામલલ્લાનું નામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો આવી જાઓ, હું આવ્યો છું nilamtelicom જંકશન પ્લોટમાં. આ તમે જુઓ કેટલા બધા મિત્રો અત્યારે રામલલ્લાનું સ્ટીકર લગાવવા આવી ગયા છે અને ભાઈ જોર શોરથી રામલલ્લાનો ઉત્સવ અત્યારે જંકશન પ્લોટ નીલમ ટેલિકોમમાં મનાવવા જઈ રહ્યા છે. તો કોમેન્ટ્સમાં લખવાનું ભૂલતા નહીં. જય જય શ્રી રામ.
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 ઘણો સસ્તો પડે. અમેરિકામાં અંદાજે 1,06,000 રૂપિયા થાય.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
કેમ છો ભાઈ, મજામાં?
બસ.
હાજી ભાઈ, હવે તમને બધાને ખબર જ છે કે 500 વર્ષના અથાગ પ્રયાસો પછી આપણા દેશમાં એક ઐતિહાસિક દિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ 22ના રોજ દિલ્હીમાં કે ayodhya જન્મોત્સવના કાર્યક્રમની અંતર્ગત એના અનુસંધાને nilamtelicom જંકશન પ્લોટ તરફથી પણ રામલલ્લાના સ્વાગતના ભાગરૂપે લેમિનેશન free રાખવામાં આવેલ છે. રૂપિયા 100ની કિંમતનું લેમિનેશન દરેક ગ્રાહકો માટે અમે લોકોએ free રાખેલું છે. તો આજે જ મુલાકાત લ્યો અમારા nilamtelicom જંકશન પ્લોટની, જેમાં લેમિનેશન મફત મેળવો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સ્ટાર્ટ.
જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.
ભાઈ ભાઈ રામ
શ્રી રામ. શ્રી રામ. જય જય શ્રી રામ.
જોરદાર.
શ્રી રામ.